વાપીની આરતી કંપનીમાંથી એસિડ ભરેલું ટેન્કર લીકેજ થતાં વેસ્ટ્રોક કંપનીના કામદારો ડાઝિયા આરતી કંપનીમાંથી એસિડ ભરેલું ટેન્કર વાપી હાઈવે બલીઠા પાસે લીકેજ થયું હતું અને ટેન્કર પાછળ આવી રહેલ બસમાં વેસ્ટ્રોક કંપનીના કામદારો ઉપર એસિડ ઉડતા અનેક કામદારો ડાજી ગયા ઇજાગ્રસ્ત કામદારોને વાપીની હરિયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા વાપી આરતી કંપનીમાંથી એક ટેન્કર નંબર એમએચ જીરો ફોર કે યુ થ્રી સિક્સ થ્રી સિક્સ એમાં એસિડ ભરીને વાપીથી અંકલેશ્વર જઈ રહ્યું હતું ત્યારે વાપી બલીઠા પાસે ટેન્કરમાં ભરેલ સલ્ફ્યુરિક એસિડ હોય મોરાઈથી વેસ્ટ્રોક કંપનીની બસ કામદારો લઈને નીકળી હતી અને ટેન્કરમાંથી એસિડ પડતા ઘણા કામદારો ડાજી ગયા હતા ટેન્કરના ડ્રાઈવરનું કહેવું છે કે ટેન્કરમાં માલ ભર્યા બાદ અમને કર્મચારીઓ દ્વારા ઉપરથી ઢાંકણ બંધ કરીને વાહન આપવામાં આવે છે અને અમે લઈ જઈએ છીએ હવે આમાં કંપનીની અંડર કામ કરતા લોકો જેઓએ ટેન્કરમાં માલ ભરીને આપ આપ્યો છે તેમની ભૂલ છે કે ઢાંકણું બરાબર બંધ ન હતું જેના કારણે ઢાંકણમાંથી એસિડ નીકળ્યું અને પાછળ આવી રહેલ બસમાં બીજી કંપનીના કર્મચારીઓ ઉપર પડ્યું એ એસિડ કોઈની આંખમાં કે અન્ય નાજુક ભાગો ઉપર ન પડ્યું અને મોટી ઘટના બનતા ટળી એ વાપે આરતી છે ઝઘડે આરતી ये कंपनी में नट बोल्ट ટાઈટ करते हो लोग हमको चढ़ने की आदत ही नहीं वो खुद टाइट करते हैं उसके बाद में हम गाड़ी बाहर निकालते हैं हैं। नाइट टाइट करते हमको ऊपर चढ़ने का दो तो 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 तीन लोग उनके आँख छिटे उड़े कपड़े का थोड़ा कपड़े भी पड़ गए पानी मारते तो निकल जा रहा है ऐसा कुछ नहीं होता अभी हम लोग भी देखो हम वैसे ही हाथ खाली करते बढ़ते ऐसा कुछ नहीं अमित कामले क्या हुआ था ये टैंकर में से एसिड लीकेज हुआ पीछे की साइड से और वो एसिड लीकेज की वजह से वेस्ट और कंपनी की बस जो उसके बाजू में चल रही थी उसके ऊपर एसिड गिरा और वो बस में बैठे कर्मचारी कंपनी के कर्मचारी के ऊपर एसिड गिरा उनको कुछ छोटी मोटी इजा हुई है ऐसा कुछ कपड़ा वपड़ा है और जला है उन लोगों को और अभी कंपनी की उन लोगों मतलब यहाँ पे एक सौ को बुलाया गया एक सौ आठ नहीं पहुंचा तो कंपनी का एम्बुलेंस अभी आया नहीं है एम्बुलेंस आके गया चला है। एम्बुलेंस उनको में उनको लेकर के गया हरिया हॉस्पिटल में कंपनी के एम्बुलेंस में हॉस्पिटल लेके गए